રાત્રિલ યોજાશે આ દરમિયાન શહેર જિલ્લામાં રાત્રેના સાડા સાત કલાક દરમિયાન કેટલાક સમય બ્લેકઆઉટ છવાશે શહેર જિલ્લાના નાગરિકોના સમય દરમિયાન પોતાના ઘર ઓફિસ ઉદ્યોગ કારખાના કે દુકાનો વાહનોની લાઇટ બંધ રાખવા નાગરિક પગલામાં સહયોગ આપવા જિલ્લા પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી છે આજે અચાનક કોઈ ભારે અને ડરામણો અવાજ સંભળાય તો નહીં આ કોઈ ઇમરજન્સી સ્થિતિ નહીં પરંતુ એક મોક ડ્રિલ એટલે કે યુદ્ધ જેવી સ્થિતિની તૈયારીનો અભ્યાસ છે આ દરમિયાન યુદ્ધવાળું સાયરન વાગશે જેથી લોકોને જણાવી શકાય કે યુદ્ધ કે હવાઈ હુમલા જેવી સ્થિતિમાં શું કરવાનું હોય છે કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ નાગરિકોની સુરક્ષા માટે ઓપરેશન અભિયાન મોક ડ્રિલ યોજવામાં આવે છે તેમણે દરેક અધિકારીઓને સંકલન સાથે કામગીરી કરવા જણાવ્યું આ મોક ડ્રિલનો મુખ્ય હેતુ નાગરિકોમાં કોઈ પણ જાતના ડર વગર જાગૃતિ ફેલાવવાનો છે આ મોક ડ્રિલમાં હવાઈ હુમલાની ચેતવણી ચેતવણી આપતા સાયરન ને સક્રિય કરવામાં આવશે નાગરિકો ને વિદ્યાર્થીઓ દુશ્મન ના હુમલાઓ દરમિયાન આત્મ સુરક્ષાનું પ્રશિક્ષણ અપાશે વડોદરાના નાગરિકો ને વિશેષ અપીલ એ કરું છું કે આપણે આ મોક ડ્રિલ ની અંદર ભાગીદાર થઈએ મોક ડ્રિલ ના ઉદ્દેશો ને સમજીએ અને એમાં જે આપણે બિહેવિયરલ આસ્પેક્ટ્સ ને સારી રીતે સમજીને એ મુજબ વર્તન કરીએ બ્લેકઆઉટ ની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ એક આપણી નાગરિક તરીકેની જવાબદારી છે આપણે રાષ્ટ્રભાવના જગાડવામાં ઉપયોગી થાય સાથોસાથ આપણા આર્મ ફોર્સના જવાનો છે એ દરેકને ઉત્સાહ મળે એમનો આપણો એમને આપણે પ્રોત્સાહન કરી શકીએ એ દિશાનો પ્રયત્ન કરવાનો છે પેનિક કોઈ ફેલાવી ના જોઈએ લોકોમાં પેનિક ના ફેલાય એ દિશાના પણ પ્રયત્નો કરવાના છે ઇમરજન્સી અને ઇસેન્શિયલ સર્વિસ ના રોકાય એ પ્રયત્નો પણ વડોદરાવાસીઓ કરશે એવી અપેક્ષા હું સમાધાન રાખું છું